આ બુન રોતી રોતી તોથી હું આવી. કેમ રોઈ એને ખબર ન મને ખબર, તને ખબર પડે? લે કે તાણ ઓમ નામ કરે, બીજું કોઈ નહીં ને. હા, આ એવું કહે કે શહેરમાં ડોક્ટર જોડે રિપોર્ટ કરાયા અને તું શહેર દુનિયાના દુઃખ મટાડ દે, મારા દીકરાના ના મટાડ દે તો મારા દીકરાને બે બે કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું એવું ડૉક્ટરના રિપોર્ટમાં આવી ગયું, એટલે મને રોંગું આવ્યું. એ હું માતા આવી લ્યા
બાપુ બાપુ
રોવા શમ રોવો હે ખબર ના પડે તો બળી મારું ભીખા વાઘની ચેહરનું ધોણું ન કમું યાર. હા, કમ બેક ટાઈગર.
બાપુ
હજુ તો ખાલી પાછો જ આવ્યો, હજુ રણે ચડો પછી જો ખાલી પાછો જ આવ્યો. શિકાર કરવા નીકળે અને તળપ ભૂલું તો તો મારું નામ ચેહર ના કહેવાય.
બાપુ બાપુ.
એટલે ડૉક્ટરના રિપોર્ટ મેં ચેક કરી લીધા, જમણી બાજુની જે કિડની છે એમાં ઇન્ફેક્શન વધારે, મટી જશે, સારું થઈ જશે. એ આજની વેળાએ મારું ચેહરનું વચન. આનંદ કર, મજા કર, સારું થઈ જશે, રોય ના. ધંધો રોજી રોજગાર બધી વાતે આનંદ. બુધવાર રાત્રે છ વાગ્યા, ગયા બુધવારે છ વાગ્યા હું જોઈ લઉં મારા મારી ભાષા મને આમાં દેખાય એટલે દેખાય, મને બધા દેખાય. જોવું ને અઢાર લાખ રૂપિયા નુકસાન બોલાઈ જાય. આગળનું એક કાર્ડનો ખાલી આપણે, કારણ કે આ વસ્તી અપચી જાય કે આવું તો શું કરતા હશે, એટલે આગળનું એક કાર્ડ નાખ્યું, એક કરોડ ને અઢાર લાખ રૂપિયા હું નારાયણ વ્યવહારની માતા ધોરણ કે ભાઈ ભીખા નાયની ચેહર બોલી હોય અને ના બને તો મારું નામ માતા ના કહેવાય. મેં એવું કીધું કે એક દાડો તું આ મંદિરમાં કોથળા ભરીને રૂપિયા લઈને આવી, હજાર બે હજારમાં તો મને રસ નહીં યાર, ક્યાં પૂરું થાય? પચાસ હોવાન બહ ક્યાં મેળાવો? હા, અનલિમિટ હોય એમ જ મેળાવો. તો તારી ટેક્સી એક્સિડન્ટમાં ટોટલ લોસ થઈ ગયું હોય તો રબારીની માતા ખમા કહી, પણ યાર વેણને વધાવો તો આવે, પણ હું બોલીએ બની જાય એવું સાચું હોય તો આ સભામાં કોક ના કોક તો માતાઓ આવી છે ને મારા શહેરના મેળામાં, તો આવી હોય તો હું ટવકો કરું એટલે ધૂણવાય આવે ને તો આ બોલ શિકોતર આય.
એ મારી હોના એ આવો, એ આવો. બાપો બાપો વાહ.
એક નહીં, આ સભામાં અઢાર ધૂણ.
બો બાપો. રમવાય આવો માં, રમવાય આવો, રમવાય આવો માં, રમવાય આવો, આજ માર મોડવે એ આય. રમવાયા હો માં, રમવાયા રમવાયા હો માં, રમવાયા, ગાયના મેહુરની ચેહર રમવાયા.
એ ડાકલું વગાડને ડાકલિયા, ડાકલું વગાડને ડાકલિયા, શિવ શંકર ના પાવડિયા.
ઓ બાપો.
એ રમવાય આવો માતા, રમવાય આવો, રમવાય આવો માતા, રમવાય આવો, મકોણાની સીમણ રમવાય આવો. એ ધૂણવાય આવો ટાઈગર, ધૂણવાય આવો, ધૂણવાય આવો ટાઈગર, ધૂણવાય આવો, કુંવર સદવારી રમવાય આવો. એ ચેહર મોઢવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
અરે હોનાનું ડાકલું ને રૂપાની વેલ, હોનાનું ડાકલું ને રૂપાની વેલ, ચેહર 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 આવો તો રમીએ. ખમા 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 ખમા.
યાર મારી ગણતરીમાં સત્તર જ થયો
બાપો બાપો
તો મારી કચ્છની માતા તો જી, માતા તો જી.
ઓ બાપો,
કચ્છમાંથી ઘણી વાર આય મારા ઉવાસતના મઢડા, મારા ઉવાસતના મઢડા. એ
રમવા આવો માતા રમવા આવો, રમવા આવો માતા રમવા આવો, કચ્છ વાગડથી ધૂણવા આવો.
અનમાં હું દુબળો, અરે રે મારો બાપ દુબળો, પણ મારી ભીખા નાયણની ચહેર દુબળી નહીં. અરે અરે અને માં પારકા ગામના સીમાડે લઈને મને છેતરતી ના મારી માં. એ માં હું દુબળો, મારું ઘર દુબળું, અરે રે મારો બાપ દુબળો, પણ તું ભીખા નાયણની ચહેર દુબળી નહીં. આવજે આવજે મારી વારસદ પની અડવા ગણું કરનારી, અરે રે રે મારી ભીખા નાયણની પેઢીનું, અરે રે સોગું ચેહર ચેહર આવ. ખમા ખમા ખમા.
જો માતાઓ ધૂણતી હોય તો સાયલેન્ટ, તો સાયલેન્ટ, તો સાયલેન્ટ. ભૂત ધૂણતો હોય ચાલુ, માતાઓ ધૂણતી હોય તો સાયલેન્ટ, તો સાયલેન્ટ. પાણીના લોટા વાળીએ ને અગરબત્તી વાળીએ ને કોઈ ના વળે તો ધૂણી કરવાનું યાર.
બાપુ
હે ઘર મોરી ગારો થાય અને દેરો તો એમના એમ ઇસ્કારો ઉડાડતો હોય. એ મારું કોમ નહીં યાર. વાઘ, ટાઈગર, ચેહર એમને એમ નામ પડે. બે કૂતરો ભેગો થયો, વાઘ તો ખૂણામાં બેસી ગયો તો વાઘ કહેવાય યાર. અકેલા શેર કાફી હે. હા, હું તો ગુજરાત એકલું નહીં ધૂણતી, હું ચૌદ રાજ્ય ધૂણું.
ના થાય એ ખેલ હું કરું. દુનિયા એમ કે સમાપ્ત, એટલે હું એમ કહું ઇન્ટરવ્યુ ચાલુ થયો, નંબરીઓ ચાલુ, કોકનું પતી જાય એટલે આપણે ચાલુ થાય યાર. હે થાકી ગયા, હું થાકી ગયા, હજુ ચાલુ જ હવે કર્યું હે. આ તો બીમારી આવી એટલે કે હવે ઉવાસ માત્ર જતી રહી, કામ કરી યાર. આ તો ખાલી ટેસ્ટિંગ હતું કે જેટલા મારા ઊભા રહી અને જેટલા જતા રહી. ચાલવાનું ચાલતું હતું, કચરો કચરો બહાર, હોનું હોનું ભેગું કરવાનું.
હાચુમાં.
ભાઈ આ દીકરો બોલતો થઈ જશે. બે મહિનાના અગિયાર દાડાની બાધા, બે અગરબત્તી, એક મુઠ્ઠી દાણા જીવડા, રોજ સવારે આટલું કરવાનું, મહિનામાં એક વખત આવવાનું, તને ધંધો રોજી રોજગાર મળી જશે. તારા ઘેર ચાર દેવના દીવા સાચા હોય તો હું બોલી એ બની જશે. તારું છ ઘરોનું કુટુંબ સાચું હોય તો હું બોલું એ બની જશે. ચાર દેવના દીવા, ભૂદેવી, શિકોતર, પૂર્વજ, ભૂત જે કહેવા કે જમી જે કહેતા ખાલી કહેશે તો આ તો ખાલી કહેવાનું જ હોય, ના કહેવા તો આ જીવશે તો સુધી કોઈ મળે નહીં, કોઈ મળશે નહીં. આશીર્વાદ.
મામા.
ટોટલ ચાર કામ તમે લઈને મારા જોડે આજે આવ્યા હું. બે હજાર ને અઢારની સાલ આઠમો મહિનો સોળ તારીખ કોર્ટ કચેરીમાં કેસ તારા ઉપર થયો અને એનું ટેન્શન વધારે મટી જાય.
મા.
હું રબારીની માનતા હું. હે કોઈ એમ કહે કે મારા ખીચામાં હું હોય એ કે, કોઈ એમ કહે કે હું ખાઈને આવ્યો હું એ કે, આ યાર મેદાનમાં એમાં તો રસ સારું થઈ જાય પછી આપણે પૈસા લઈએ. મને ખબર નહીં, સારું થઈ જાય પછી મને પૂછવાનું શું કરવાનું. એ બે મહિનાના અગિયાર દાડા, ત્રણ વર્ષ અને સાત મહિનાનો થયો, નથી બોલતો. યાર મને શું ખબર પડે કે એને મેં મારો કર્યો તો કણા ભીખા બુવાના મોટા છોકરાનું નામ શું? તો આને કે ને જે બોલતો ને એનું નામ જીગર જ છે. ના ખમા તો મારું નામ માતા ના કહેવાય લ્યા, તો તો હું ચહેર ના કહેવાય. જીગર હે યાર, वो तो मेरा કલેજા હે.
એ તો એનું હોબળતો લાડ નહીં કરતો, બાકી મારું કલેજું હોય. હે તો ખાલી જીગર નામ મારી આંખમાંથી પાણી આવી ગયું. અને તારા દીકરાની જીભ ના આવે તો મારું નામ છે. તારું આજ મારા મોઢમાં રોયેલું ફેન લઈ જાય અને મારું ધૂણેલું ફેન લઈ જાય. જ્યાં સારું થઈ જાય બેટા, તારો ભાઈ બોલશે. આશીર્વાદ, આશીર્વાદ.
કે.